શિનોર જે.સી. પટેલ હાઈસ્કૂલમાં વંદે માતરમ ગીતને 150 વર્ષ પૂર્ણ થતા સમૂહગાન અને સ્વદેશી અપનાવીશ તેવી પ્રતિજ્ઞા લેવામાં આવી હતી. રાષ્ટ્રગીત વંદે માતરમને 150 વર્ષ પૂર્ણ થયા છે ત્યારે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા લોકોમાં દેશભક્તિ ઉજાગર થાય તે માટે સમૂહગાન કરવાનું આહવાન કરાયું હતું. જે અંતર્ગત આજે શિનોર જે.સી. પટેલ હાઈસ્કૂલ ખાતે સંસ્થાના તેમજ એપીએમસી પ્રમુખ સચિન પટેલ, તમામ ડિરેક્ટરો, ઉપસરપંચ, પ્રાથમિક કન્યા અને કુમાર શાળાના શિક્ષકો, વિદ્યાર્થીઓની ઉપસ્થિતિમાં વંદે માતરમ ગીતનું સમૂહગાન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ સ્વદેશી ચીજોનો ઉપયોગ કરવા પ્રતિજ્ઞા લેવામાં આવી હતી. રિપોર્ટર જેસલ વસાવા, Shinor Samachar News, Shinor.
Vande Mataram રાષ્ટ્રગીતને 150 વર્ષ પૂર્ણ થયા છે, તો આ નિમિત્તે આપણા દેશના આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે સમગ્ર દેશની જનતાને રાષ્ટ્રગીતનું સમૂહગાન કરવાનું જે સંકલ્પ કર્યો છે અને એના અનુસંધાને અમારા ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ જગદીશભાઈ વિશ્વકર્મા રત્નાકરજીના નિર્દેશ અનુસાર અને જિલ્લા ભાજપ પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિના માર્ગદર્શન પ્રમાણે આજે શિનોર તાલુકા મથક જેસી પટેલ હાઈસ્કૂલમાં વંદે માતરમ રાષ્ટ્રગીતનું સમૂહગાન કરવામાં આવ્યું હતું. વંદે માતરમ રાષ્ટ્રગીતે આઝાદીની ચળવળમાં બહુ મોટો ભાગ ભજવેલો અને આપણા ક્રાંતિકારી શહીદ ભગતસિંહ, સુભાષચંદ્ર બોઝ અને લોકમાન્ય તિલક જેવા ક્રાંતિકારીઓને પ્રેરણા સ્ત્રોત પૂરો પાડેલો હતો. તો આ નિમિત્તે જ્યારે અહીં શિનોર જેસી પટેલ હાઈસ્કૂલમાં અમારા એપીએમસીના સાથી ડિરેક્ટરો, નાગરિક બેંકના ડિરેક્ટરો, શાળાના આચાર્ય શ્રી, શિક્ષકગણ અને વિદ્યાર્થીઓની ઉપસ્થિતિમાં આજે રાષ્ટ્રગીતનું સમૂહગાન કરવામાં આવ્યું છે અને દેશભક્તિની જે ભાવના ઉજાગર થઈ છે, તો બધાને અભિનંદન પાઠવું છું.